જય મુરલીધર જય દ્વારકાધીશ મિત્રો હું છું હમીર આહિર પ્રોમ બારાડી દેવભૂમિ દ્વારકા હવે મને ગોંડલ આવે છે અને પરમિશન એના જે આ બનીભાઈ ગજેરાના જે વિરોધીઓ છે આપણે જયરાજસિંહ જાડેજા અને ગણેશભાઈ ગોંડલના જે સમર્થક હતા એક એનો ફોન હતો એનું રેકોર્ડિંગ આપણા તરફ મૂકું છું કોણ બોલો રેકોર્ડિંગ નો અમે તો કે નથી તમારી ખુલ્લા જે માયદાઇ છે ગણેશભાઈ છે બહુ સારો અમીરભાઈ કારણ કે જે ત્રણસો છોતેર નો કેસ મારી માથે થયો હતો ને પટેલ ના દીકરામાં કોઈ તારા સુધી હાલ આગળ પણ પટેલ એટલે તમે દુશ્મન છો બરાબર દુશ્મન દુશ્મન હું નથી મને તો જે મારા કાયમ આવ્યો ને એ મારા મારે સારું બોલી શકાય આપડે તમે તમારું નામ ના બોલતા હું રેકોર્ડિંગ મૂકીશ અને જયરાજભાઈ ને ગોંડલભાઈ અને પણ ગણેશભાઈ છે ને જયરાજભાઈ ગણેશભાઈ હા મારું રેકોર્ડિંગ હે ને એ હાફરા વર્ષ તો લગભગ નહીં વધશે પછી ખદેડા હે ને આજે અમારે ગોંડલમાં એક જ છે લુખી ગયો કેવી પ્યોર પડતર ગયો હા એને ખાલી સત્તા જોઈ છે બરોબર હાલજી માળા છે ને અમારે જે ગોંડલ માં ને બહુ સારો માણસ નાના માણા માટે બહુ એમ કઈ કાઈ નથી એવું હે કોણ ગણેશભાઈ અને જયરાજભાઈ ગણેશભાઈ તો આપણા મિત્ર છે અને તમે કીધું છો કે આને ઉપાડ લેવો એવી રીતે ગોંડલ માંથી ઘણા ફોન આવ્યા હે આને ભાઈ હવે અમારે કાંઈ આને ઉપાડો તમે એને અને હું તો કઉ જીવ આલો તમારી તમે લઈ જ રાખો અને મેખા એટલું કેવા માંગી આની નીચે જે રાજકારણ છે ને બહાર કાઢવામાં એવું અમે જોજો હું કઈક બોલું ને તો લુખી ટોળકી મારી આવે ને મારે ઓલું પછી ફટકર તો મને અંદર ખાલી અને પાછળ કોણ છે ઈ અમને ખબર ને કોણ આમાં નેતા છે ઈ ખબર ને બધી ખબર છે ભાઈ બધી ખબર છે કોણ રમે છે ને બધી ગેમ બાકી જયરાજભાઈ જે ગણેશભાઈ રહ્યા ને હું એટલું કઈ શકું છું કે એનું કાઈ ફાકત નથી કે ગણેશભાઈ ગુંડલ જેવા માણસો ના હોય બહુ બઉ રીતે બહુ સારી સેવા કરે કારી રાતે બે વાગે ગણેશભાઈ ગોંડલ ની જવાનું તમને ઓકારો મળી એ ગણેશ અને સાંભળો અને સાંભળો ગણેશભાઈ ગોંડલ ની જઈને પૂછજો અમિત બારાડી ને ફોન કર્યો હતો ગણેશભાઈ ગોંડલ મારા મિત્ર છે અને એવા તો માણસ ના હોય કારી જાય તો બે વાગે બેન દીકરી ની જરૂર પડી હોય તો ગણેશ ગોંડલ ની ગાડી આવે એ મને ખબર પણ હું એની રૂબરૂ હું રૂબરૂ મળી શકું એને મને તો કઈ બાર કઈ છે એને તમે રૂબરૂ મળી શકો એ વાત સાચી અને હું રેકોર્ડિંગ મૂકીશ તમારી છે ને આવી ગયું છે ભાઈ આને ગોંડલ બદનામ કર્યું છે ને એમાં લિમિટ હવે પૂરી થઈ ગઈ છે નંબર પડે એમ એમ કઈ તો સમજાણું એવું બધું માથા લઈ ગઈ અમીરભાઈ ને અમીરભારે સમય નામ બધી બસ એ નામ કેજો બાકી કોણ છે ને આની પાછળ ઈ તો મને ખબર બધી ખબર જ છે આ તો મારાથી થી તમારે હું એક મીટિંગમાં છું

બની ભાઈ ગજેરાએ ઘણા બધા ગોંડલના ફોન આવ્યા છત્રીઓ દરબારો પટેલો બહુ જ આજે અઢારે વરણ લગભગ કયો ને બધાના ફોન આવ્યા કે તમે આને મૂકજો નહીં અમારા ગોંડલના અસ્તિત્વને બદનામ કરવાની ટ્રાય કરી છે ગોંડલનો કાયદો અને વ્યવસ્થા ખોરવા માટે કાયદો વ્યવસ્થા બગાડવાના પ્રયત્નો કર્યા છે બની ગજેરાએ તો એના બહુ દુશ્મન છે જયારે પાપનો ઘોડો કોઈ વ્યક્તિનો ભરાય છે ને ત્યારે એ પાપ છપ્પરે બેસીને પોકારતું હોય કે